હેલો ફેમિલી, કેમ છો બધા? મજામાં છો એવી આશાથી ફરી શરૂ કરું છું નવો વ્લોગ. તમારું બધું હાર્દિક સ્વાગત છે. આપણે છે અત્યારે વાડીએ, બપોર પછીને વાગી ગયા છે 2:30 અને વરસાદી વાતાવરણ વચ્ચે જો ખેડૂતોની હાલત બહુ કફોડી કરી નાખી છે. માવઠું છેલ્લા 3 દિવસથી અમારે વરસાદ પડે છે. આમની અંદર મગફળી હતી એ ઉપાડીને મારું ભેગું તો થઈ ગયું છે, મગફળી બધું ઠેકાણે પડી ગઈ છે, તોરાઈ ગઈ છે, વહી ગઈ છે, પણ નુકસાની તો છે જ દરેક ખેડૂતને. જે ખેડૂતને 32 નંબરને અસ્મિતાને એવી વાવેલી હતી ને બધાની હજી પાથરે પડી છે. સરકાર કોઈ ધ્યાન દોરતા નથી. ટેકાનો ભાવ શું છે, મગનું નામ મરી હજી પાડ્યું નથી અને કેટલી લે એ પણ હજી કોઈ જાહેરાત નથી કરી, કારણ કે આમાં ખેડૂતોને વહેમાન છે એની વાત જવા દ્યો. કારણ કે જો હવે શિયાળુ પીતનું ટાઈમ ધીરે ધીરે બહુ નજીક આવી ગયો છે કે ટૂંક જ સમયની વધીને 8થી 10 દિવસની અંદર શિયાળુ પિત્ત પણ કરવાનું હોય અને એ શિયાળુ પિત્તની માટે બિયારણ, ખાતર એ બધું ખેડૂતોને ખર્ચા પણ અઢળક આવતા હોય છે. તો જ્યાં સુધી આ માલ ના વેચે ને, જે ચોમાસું પિત્ત કર્યું હોય, ચોમાસું મોલ હોય ને એનો માલ ના વેચે ને ત્યાં સુધી ખેડૂત, નાના ખેડૂત પાસે એના પૈસા ના આવતા હોય. કારણ કે આ માલ વેચે તો એના પૈસા આવે ને તે પછી ખાતર ને બિયારણ ને એવું બધું લે. તો હજી ગવર્મેન્ટે આનું કંઈ મગનું નામ મરી પાડ્યું નથી, કેટલી મગફળી લે કંઈક જવાબ આપી દે ને કે ભાઈ એટલી લે ને એટલી લે, તો એ પ્રમાણે બાકીની એક ખેડૂત પાસે દાખલા તરીકે 10 ખાંડી મગફળી છે અને ગવર્મેન્ટ જાહેરાત કરી દે ભાઈ 8 ખાંડી લે દાખલા તરીકે, તો 2 ખાંડી વેચી નાખે અને એ 2 ખાંડીના પૈસાનું ખાતર ને બિયારણ ને એવું લઈ હગે. જે મજૂર હોય મજૂરને પૈસા ચૂકવણી કરવાની હોય. આવા ઘણા બધા પ્રશ્નો છે, પણ ગવર્મેન્ટ હજી મગનું નામ મરી પાડતું નથી. વાત રહી નુકસાનીની, તો આ નુકસાની જોઈ લ્યો આમાં આ ખેડૂતોને. જ્યાં ભૂકો તો અમારો ફેલ જ થઈ ગયો, તો જો આવો ભૂકો ખાતર થઈ ગયો. આ તુરડાને પણ નુકસાની છે. આની અંદર અત્યારે જો આપણા બધે છે ને આ માણસો મગફળી વીણે છે, આની અંદર નુકસાની શું છે તમને બતાવી દઉં. આ બધું ઉગી ગયું, જ્યાં ઉગી ગયું, હજી આ ઉગતી આવે છે. એટલે આ મગફળી જે પડામાં હતી ને, જે અંદર દટાઈ ગયેલી છે ને એ બધી ફેલ. ખેડૂતના હાથમાં એક પણ દોડવું આવશે નહીં. આ બધી અઢળક નુકસાની છે. ઓછામાં ઓછી વીઘે 8થી 10 મણની નુકસાની છે. જોઈ લ્યો, બધી ઉગી ગઈ. માવઠામાં જે વરસાદ થયું ને એને લીધે ઉગી ગઈ છે. અને ઉપરનો દોડવો છે ને એ જો આ રીતનો કોટા કાઢી ગયો. આ દોડવો પણ ના હાલે, જો આ કોટા કાઢી ગયેલો, જો આ ના હાલે, જો આમાંય કોટો કાઢ્યો. તો અમુક ટકા 20% મગફળી રહી છે, બરોબર. તો આ બધા મજૂરને બેહાડીને અટાણે ચા પાણી પાયો છે અને આવું બધું હાલે છે ભાઈ. અત્યારે ખેડૂતોની હાલાકી છે ને ભાઈ, ખતરનાક છે બધાય. આ જોઈ લ્યો ભૂકો, આ ભૂકાનું પૂરું થઈ ગયું, ખાતર થઈ ગયું. જો આ ખાતર, આ ભૂકો ખેડૂતના હાથમાંથી તો ગયો, પણ પશુના હાથ મોઢામાંથી નહીં ગયો. પણ કુદરતે તો એવી કરી. અને આજે લગભગ એવું કંઈ નથી, આજે વખતે છેલ્લા 5થી 6 વર્ષ થયા ખેડૂતને આજ હાલાકીનો સામનો કરવો પડે છે. હવે છેલ્લે બધું કમ્પ્લીટ થઈ ગયું હોય, 4 મહિના તનતોડ ખેડૂતે મહેનત કરી હોય, એવડા હજારો રૂપિયાનો ખર્ચો કર્યો હોય, એવડી તનતોડ મહેનત કરી હોય, પાક તૈયાર થઈ ગયો હોય, પાથરા થઈ ગયા હોય, ઓપનરમાંથી કે હાર્વેસ્ટરમાંથી નીકળી ગયું હોય, પાકનો ઢગલો થઈ ગયો હોય, અને પછી કુદરત છે ને કહેર વરસાવે છે, ખેડૂતનું બધું ધોવાણ કરી નાખે છે. કુદરતનો કેવો ન્યાય! હવે આ ખરેખર ખેડૂત અને એક બાજુ સરકારનો એવો માર, એક બાજુ વેપારીઓનો એવો માર. 1000 રૂપિયાની માથે કોઈ મગફળી નથી માગતું, લ્યો. હવે આ તો બધા એમ થતું હોય છે ને કે આ ખેડૂતને મફત થઈ જાય છે બધું. ભાઈ, તમારી જાણ ખાતર ખેડૂતને વીઘે એક ખાંડી મગફળીનું ઉત્પાદન થાય છે. વીઘે એક ખાંડીનું ઉત્પાદન થાય છે. હવે તમને ખબર, એક ખાંડીમાં ખર્ચો કેવડો ચડતો હોય? 2800 રૂપિયાનો મણ દાણો. એવો ખેડૂત વીઘે 1.5 મણ દાણો નાખે. 3500 રૂપિયાનું વીઘે બિયારણ થયું. પછી વીઘે 1000 રૂપિયાનું ઠેલી ખાતર, 4500 રૂપિયા થયા. વીઘે 400 રૂપિયાનો પટ મારવાની દવા, બરાબર? અને પછી ફૂગનાશકની દવા, ઈયળની દવા, પોપટીની દવા, નિંદામણનો ખર્ચો, પિયત આપી એ ખર્ચો, એ બધો હિસાબ કરીને એટલે વીઘે 10,000 રૂપિયાનો ખર્ચો થાય ખેડૂતોને. વીઘે 10,000 રૂપિયાનો ખર્ચો થાય. અને વીઘે ઉત્પાદન કેટલું? તો કે એક ખાંડી મગફળી. શું ભાવ આપે છે વેપારી? તો કે 20,000 રૂપિયા. 10,000 રૂપિયા તો ખર્ચો વયો ગયો, તો વીઘે 10,000 રૂપિયા વધે. હવે એ 10,000 રૂપિયા વધે ને એમાં શિયાળુ પિત્તનું બિયારણ, શિયાળુ પિત્તનું ખાતર, ખેડ, વાવેતર, રોટાવેટર, આ વાહિલાજી 10,000 રૂપિયા વધે ને એમાંથી 7,000 રૂપિયા એમાં વયા જાય. તો ચોમાસા પાકની અંદર ખેડૂતની વાહે શું વધ્યું? 3,000 રૂપિયા વીઘે. 10 વીઘા જમીન હોય કોઈ પાસે તો એને 30,000 રૂપિયા આખા ચોમાસા દરમિયાન વધતા હોય છે. તો બધાને એમ કે લોસો છે, બાકી હે ને બહુ વહેમાણ છે, અઘરું છે આ બધું ભાઈ. અને એ પરસેવો તો તનતોડ મહેનત કરતો હોય, કાળે ઉનાળે એવા વરસાદનો, શિયાળાની એવી ઠંડી, તો અહીંયા બધું ભેગું થતું હોય. અને કૃપા કરીને ભાઈ થોડીક રહેમદિલ રાખો વેપારીઓને ને બધાને કહી, ગવર્મેન્ટને કરી, આ બધું અઘરું છે. હવે માવઠાએ તો પથારી ફેરવી નાખી હો. વરસાદ જે અટાણે કમોસમી વરસાદ ગયો છે ને, એ જોઈ લો આ કપા અને એના પથારી ફરી ગઈ, જોઈ લ્યો પડાને. અને મારી એ માંડવી છે ને, આપણી મગફળી છે, એ ઘરવાળી ત્યાં અહીંયા નાખી હતી ને ધાર દઈ ચોખ્ખી થઈ ગઈ હતી વરસાદી વાતાવરણ વચ્ચે. ટ્રેક્ટરમાં ભરી લીધી છે. પ્રશાંતભાઈ ડ્રાઈવર છે અને ટોલી આખી ભરી છે, બાકી છ ભારી ભરીને બુંગણ લઈને અને આપણે જે ઓલું રાખ્યું છે ને ત્યાં ગોદાઉનની સગવડ છે, ત્યાં નાખી દઈએ. મજૂરી ચડાવી, બધા ખેડૂતોને મજૂરી ચડે છે, માલ બગડે છે અને એની વાત જવા દ્યો. આ ટ્રેક્ટર લઈને જો મગફળી ભરીને જાય છે ધીરે ધીરે. એક ફેરો ઠલવી નાખ્યો અને વાંથી ટ્રેક્ટર છે ને રિવર્સમાં આવવા દીધું હતું. છતવાળું છે, હવે નો ટેન્શન. આ બારિયું બે ખુલ્યું છે, પણ અહીંયા ઓલી બાજુની સાઈડમાં લુગડા બાંધી દઈ. આ બે આવી રીતે બેલા રાખીને ટ્રેક્ટરને ટેલર ટાયર ચડવાનું બનાવવું પડ્યું, કારણ કે હજી ઝાડ નથી કાઢેલો. બીજો ફેરો ભરવા ગયા છે. હાલત ગંભીર થઈ ગઈ, પાવડીએ ખેંચવું પડ્યું હતું, નકર બીજો ફેરો હમાય એમ નહોતો. તાળું મારી દીધું, હવે આપણે પાછા જઈ વાં ફેરો ભરે છે ને ત્યાં ધમો ધમ થઈ ગયા. હાલો ભાગી ફટાફટ, ચંપલાઈ નથી પહેરાવું, ઉગાડે પી ગયા. આને તો એવી કરી આજ. જે આપણી વાડી છે, અહીંથી માંડવી ભરાય છે. ટોલી ભાઈ ટેલર છે એ ભરાઈ ગયું છે અને હવે ભારી ગોઠવાય છે. આવી હે ભાઈ ખેડૂતની હલાકી. આ જોઈ લો વાતાવરણ. જોયું ને ખેડૂતની હાલાકી કેવી ભયાનક છે. એવું લાગે કે મજૂર થઈ. ટોલી ભરી લીધી, આ બીજી ટોલી, ટોલી નંબર 2, અને માથે આઠ આઠ ભારી. પ્રશાંતભાઈ ડ્રાઈવર આ પહોંચી ગયા વાડીએ, બીજો ફેરો, અને ખેતર દેવાઈ ગયો હાવ. આ ખેડૂતોની હાલાકી જોઈ લો. 4 મહિનાની મહેનત પરલી ગઈ, ઓગળી ગઈ, બીગડી ગઈ. આમાંથી આને ખર્ચા કરવાના હોય બધાય. સ્કૂલમાં છોકરાની ફી ભરવાની હોય, અનાજ કરિયાણું લેવાનું હોય, શિયાળુ પિત્તનું વાવેતરનો ખાતર બિયારણ લેવાનું હોય. હવે આ ખેડૂતની વારે આવે કોણ? જોઈ લ્યો હાલાકી, બધું બગડી ગયું, આ બટાઈ ગયું, આમાં કાંઈ હાથમાં ન આવે, પૂરું થઈ ગયું. આ કપાસની પથારી ફેરવી નાખી, જોઈ લ્યો. આ માવઠું, આ ઘેરો ફેલ, આ બાજુનો ઘેરો ફેલ, ઓયલો ઘેરો ફેલ. હે કુદરત.